આપ આપના કોઈ પણ પ્રકારના ન્યૂઝ આપવા માગતા હોય તો મોબાઈલ નંબર ચોર્યાસી છસો એક હજાર પૂરા અને આઠ eight four six zero zero one triple zero eight ઉપર આપના ન્યૂઝ મોકલી શકો છો. આપના ન્યૂઝ આને લગતા કોઈ પણ હશે તો એ અમારી ચેનલ તમારા ન્યૂઝને મફતમાં કવર કરશે. તમારી કોઈ પણ જાહેરાત તમે કરવા માગતા હોય તો એ પણ તમે મોકલી શકો છો. એ સિવાય તમારે મહાનગરપાલિકા, તમારી મહાનગરપાલિકા હોય, કોઈ પણ જિલ્લાની મહાનગરપાલિકા હોય, તમારી કોઈ સમસ્યા હોય, કોઈ સાધુ સંતોને લગતી હોય, કથાની જાહેરાત હોય કે તમારી ન્યૂઝ જાહેરાત હોય, એ પણ તમે અમને ફ્રીમાં સરસ મજાનો વીડિયો બનાવીને મોકલશો તો અમે અમારી ચેનલમાં તમારા ન્યૂઝને સમાવેશ કરીશું. આઈટીઆઈમાં પ્રવેશ મેળવવાનો હોય, તમારી કોલેજમાં પ્રવેશ મેળવવાનો હોય, તમારી શાળામાં પ્રવેશ મેળવવાનો હોય, તમારે દિવ્યાંગોની સેવા હોય, તમારે વૃક્ષની સેવા હોય, તમારે પ્રાણીની સેવા હોય, તમારે રાજકારણને લગતી કોઈ પણ બાબતો હોય તો પણ તમે તમારા ન્યૂઝ અમને મોકલી શકો છો. તમારે કોઈ યોગને લગતા વીડિયો હોય, તમે યોગ સેન્ટર ચલાવતા હોય, અધ્યાત્મને લગતી બાબતો હોય તો પણ અમે અમારી ન્યૂઝ સ્પિરિચ્યુઆલિટીમાં, ન્યૂઝ પોલિટિક્સમાં રાજકારણની બાબતો અમે લેશું. એ સિવાય તમે જો ઓશોના સંન્યાસી હો તો અમે ઓશોના ન્યૂઝ પણ તમારે અમારી આઈટીઆઈના કર્મચારી હો અને આઈટીઆઈને લગતી વિગતો હોય તો પણ એ અમે તમ અમારી ન્યૂઝ ચેનલમાં તમારા કોઈ ઇન્ટરવ્યૂ બાબતની કોઈ કામગીરી કરતા હો અને પ્લેસમેન્ટ કરતા હો, આરોગ્યને લગતી કોઈ બાબત હોય, એને લગતા કોઈ સમાચાર હોય તો પણ અમે અમારા ન્યૂઝમાં લઈશું. તમારે તમારી કચેરીને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો એને પણ અમે સમાવેશ કરીશું. ગાયને લગતી સેવાની કોઈ કામગીરી હોય, તમારા મિત્ર મંડળના જન્મદિવસ હોય કે તમારા મિત્ર મંડળની કોઈ ભવ્ય પાર્ટી હોય, તમારા કુટુંબના ઉત્તમ પ્રસંગો હોય અને તમે એને પબ્લિસિટી કરવા માગતા હોય તો અમે કરીશું. દિવ્યાંગને લગતી કોઈ સેવાની બાબત હોય તો પણ તમે અમને મોકલી શકો છો. જ્યોતિષને લગતી બાબતો હોય, જ્યોતિષને લગતા પ્રશ્નો હોય, કુંડળી કાઢવાની હોય તો પણ અમે તમને મદદ કરીશું. પ્રાણીઓની સેવાને લગતી, કબૂતર, પક્ષી, પશુ, સ્વામિનારાયણ ભગવાનને લગતી બાબત હોય તો પણ અમે તમને.